તો સવાર સવારમાં આપણે ઉઠી ગયા છે. સવાર સવારમાં ઉઠીને બારાબાર ગયા. આ જુઓ ઘરનો નજારો છે નાનો એવડો. સવારમાં ઉઠીને બહાર ગયા તો બહાર તો કોઈ નથી, કારણ કે સમય બહુ ઓછો થયો છે. આપણે વહેલા ઉઠી ગયા છે. રોજ ઉઠવાનો ટાઈમ છે. જુઓ કેટલા વાગ્યા છે, સાડા પાંચ ને પાંચ થઈ છે. ત્યાં આપણે હવે આપણે નીચે જઈએ છીએ. નીચે જઈ નીચે ગયા તો ત્યાં મમ્મી ઉઠી ગયા હતા. મને ખબર તો હતી લાઇટ ચાલુ છે એટલે મમ્મી ઉઠી ગયા. મમ્મી પાણી ભરતા હતા અને મમ્મીને જવાનું હતું ચારો વેચવા. ચારો વેચીને આપણે તો બ્રશ લઈ લીધો હાથમાં. બ્રશ લઈને મમ્મી કહે છે પાણી ભરી લેજે, તો આપણે પાણી ભરી લીધું. તો પાણી ભરતા ભરતા આપણે તો હારીપટનો બ્રશ કરી લીધો. બ્રશ કરીને આપણે હરીશે ગયા તો જો હારીપટનો બ્રશ ઘસી ઘસી ઘસીને ઘસ્યો. ઘસીને જોયું તો થોડો આપણે ટાઈમ લાગી ગયો. ટાઈમ લાગીને જોઈ લો તો આપણે નજારો અહીંનો.
વિડીયો સ્ટાર્ટ કર્યા પહેલાં તો બધીને જય શ્રી રામ, રાધે રાધે. કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે તમારું અમારા ગામડાના પ્યાર ભર્યા બ્લોગમાં. અને મેઇન વાત તો એ છે કે તમે બધાએ બહુ સપોર્ટ કર્યો છે, તો આ વિડીયોમાં પણ એટલો જ સપોર્ટ કરજો જેથી કરીને અમે ગામડાની લાઈફ તમને આગળ બતાવી શકીએ અને શેર કરી શકીએ.
આ છે સવારનો નજારો થોડો. આ જુઓ ગામડાની ગલીઓ કેવી હોય છે, જોઈ શકો છો. આપણો ઉપરનો નજારો છે. તો તમે આપણા જોઈ શકો છો આપણા ઘરનું લોકેશન નાનું. અને મિત્રો આ છે મારું ઘર, મતલબમાં ઉપરથી છે. અને આ જુઓ નીચેથી આવું લાગે છે મારું ઘર, જોઈ શકો છો તમે. બસ એટલામાં મોજ કરી લઈએ છે. પહેલાં આપણે જઈએ બીલીપાન તોડવા. તો આપણે બીલીપાન પણ લઈ લીધા. બીલીપાન લેવાના છે આપણે શંકર બાપે જવા માટે, મતલબ આપણે મહાદેવના દર્શન કરવા માટે જઈએ છીએ. શ્રાવણ મહિનો રહ્યા છે તો થોડા ફૂલ પણ લઈ લીધા. ફૂલ લઈ ચાલો લઈને ગયા છે આપણે બાબા રામદેવના મંદિરે. ફૂલ લઈને પહોંચી ગયા આપણે રામદેવ પીરના મંદિરે દર્શન કરવા માટે. પહેલાં તો પહેલાં તો દર્શન કરી લઈએ. તમે પણ પ્રેમથી લખી દેજો કોમેન્ટમાં જય રામદેવ પીર. તમે પણ દર્શન કરો બાબા રામદેવના. આપણે તો ડેલી ખુલીને પહોંચી ગયા દર્શન કરવા માટે. પહેલાં રામદેવ પીરના દર્શન કરી લઈએ, વિડીયોમાં બના રહેજો. જો બેલ વગાડીને પહેલાં આપણે જગાડીએ, કારણ કે શું નિયમ હોય છે, બાર ઘંટી એ માટે જ લગાવી હોય છે. જો તમે પણ દર્શન કરી લો, પ્રેમથી બોલજો જય જય રામાપીર. ચાલો તો રામદેવ પીરના દર્શન પણ થઈ ગયા અને નીકળીએ આપણે હવે જીજાજીના ખેતર તરફ. આપણે પહેલા ખેતરનો નજારો પણ જોઈ લઈએ કેવો છે. આ જુઓ ખેતરનો નજારો આવો હોય છે દોસ્તો. ગામડાના લોકોનો તો ખબર જ હોય છે, કારણ કે રોજ ખેતરમાં રહેવું. ખેતર મારું નથી, ખેતર મારા જીજાજીનું છે. રોજ આવીએ આપણે બાબા રામદેવના દર્શન કરવા માટે આવીએ એટલે જીજાજીના ખેતરે પણ આવી જઈએ. ત્યાંનું લોકેશન બહુ મસ્ત હોય છે. ત્યાંથી નીકળીને આપણે ફૂલ તોડી લીધા પાછા, કારણ કે આપણે જવાનું છે મહાદેવના મંદિરે પૂજા કરવા માટે.
ચલો આપણે સારી રીતના ફૂલ લઈ લીધા, મહાદેવના દર્શન માટે નીકળી જઈએ આપણે ગાડી લઈને. જીજાજીની ગાડી છે. અને જો આ ગામનું લોકેશન નાનું. ચાલો તો આપણે પહોંચી ગયા મહાદેવના મંદિરે. તો પ્રેમથી લખી દેજો કોમેન્ટમાં હર હર મહાદેવ. જુઓ તમે પણ દર્શન કરી લો. આ ડાભોર ગામનું મહાદેવ, ડાભેશ્વર મહાદેવ મંદિર છે. મતલબ પ્રેમથી ત્યાં કિશનભાઈ આવી ગયા. જુઓ કિશનભાઈ કે આપણે પણ દર્શન કરી લઈએ. એમ કહો હા તમે પણ દર્શન કરી લો. ચલો પહેલા તો દર્શન કરી લો બધા હર હર મહાદેવ. બધાને કોમેન્ટમાં પણ લખી દેજો હર હર મહાદેવ. ચલો વેઇટ કરી લઈએ થોડા, આપણે રાહ જોઈ લઈએ. અહીંયા રામ લક્ષ્મણ જાનકી માતા જોઈ લો, એના પણ દર્શન કરી લ્યો. આપણે થોડી રાહ જોઈ લઈએ કારણ કે આપણે દર્શન કરવાના છે. તો રાહ જોઈ જોઈને આપણે દર્શન પણ કરી લીધા. જુઓ તુલસી માતાના દર્શન પણ કરી લીધા, પાણી પણ રેલી લીધું. જુઓ હર હર મહાદેવ. આવો કંઈક નજારો છે આપણો. તો આપણે પાછા નીકળી ગયા મમ્મીની મદદ માટે. આપણે રોજ જઈએ છીએ સવારના સારો વેચવા, ગાડી લઈને સારો વેચવા જઈ રહ્યા હતા.
એ પણ મમ્મીની જગ્યાએ.
ત્યાં આવી ગયો આપણે રસ્તામાં ગૌશાળા. ગૌશાળા તરફથી જઈએ છીએ તો અહીંયા આવે છે શ્રીપાલ ચોક.
તો આ
શ્રીપાલ ચોકે મમ્મી સારો વેચે છે તેર માળની બિલ્ડિંગની નીચે. તો જુઓ આ નવ માળ છે, આગળ તેર માળ હતું. હવે આ આપણું નાનું લોકેશન છે શ્રીપાલ ચોક. આપણે પણ હમણાં સારો વેચવા જવાનો છે. તો મમ્મી પાસેથી સારો લઈ અને આપણે પણ સારો વેચવા પૂગી ગયા જગ્યાએ. સાડા આઠ વાગ્યા સુધી આપણે સારો વેચી લઈએ. સારો વેચીને પછી આપણે નીકળવાનું છે કામ ઉપર, કારણ કે કામ ઉપર પણ જવું પડે છે. જુઓ આપણે વિડીયો તો ક્લિક નથી કરી શક્યા, ઘરે પહોંચી ગયા એ, પણ આપણે સીધા નીકળી ગયા છે કામ ઉપર, કારણ કે આપણે મેરે ટાઈમ નહોતો વધ્યો. જો આપણે જઈએ છે કામ ઉપર. દોસ્તારોએ સારામાં સારી ગાડીમાં ધબધબાટી બોલાવી દીધી પહેલાં તો. દોસ્તો તો આપણે સાઈડ ઉપર પહોંચીને થોડું કામ પણ કરી લીધું હતું અને આવી ગઈ છે હવે સા. હાલો તો બધા સા પીવા. પહેલા તો સારીથી સા પી લીધો. જુઓ એ કામ કરે હમ, મેં એ પણ કીધું એ કામ કરે હમ. પેલા સારામાં સારું પછી સા પી અને કામ પણ કરી લીધું. ધબધબાટી બોલાવી દીધા આજે કામમાં તો.
મિત્રો, આ છે આપણી લાઈફ. પહેલાં જઈએ છે કામ ઉપર, પહેલાં સવાર સવારમાં મમ્મીની મદદ કરવા જઈએ છે, પછી જઈએ છે કામ ઉપર. કામ ઉપરથી આવી વીડિયો તો કામ ઉપર બની જાય છે. આપણો વ્લોગ તો જો કે લાઈફસ્ટાઈલનો છે એટલે આપણે વ્લોગ તો બનાવી જ લઈએ છીએ. રાતે આવીને એડિટિંગ કરું છું. બસ એવું બધું છે, હાલે છે. તમારા બધીના સપોર્ટથી હવે શું થાય દોસ્તો, સારામાં સારું કામ કરી અને આપણે હાંસવવા માંડ્યા છે, કારણ કે આપણો ટાઈમ થઈ ગયો છે. બસ ટાઈમ થઈ ગયો છે. કલરનો ટાઈમ પાંચ વાગ્યાનો હોય છે. બધો કલર હાંચવી લીધો પહેલાં તો, હાંસવીને તથા એમ એમ થઈ ગયું કે બસ છૂટા થઈ ગયા. હાંસવી લીધું બધું કામ, બધું હાંસવીને નીકળી ગઈ આપણે ઘર તરફ. પહેલાં તો આ જુઓ અમારા ડાભોર ગામનું લોકેશન. પહેલાં નદી આવે છે, પછી દાદા હનુમાનનું મંદિર આવે છે. સામે જોઈ શકો છો તમે, દાદા હનુમાનનું મંદિર છે. બાજુમાં ગૌશાળા પણ છે. આપણે બાપા સીતારામની મઢુલી. ત્યાંથી આપણે જઈએ છે ઘર તરફ. ચાલો ઘર તરફ નીકળીને આપણે દોસ્તારને પહેલાં તો ડ્રોપ કરી દીધો, મતલબ અહીંયા દોસ્તારને ઉતારવાનો હતો યોગેશભાઈને. આપણે નીકળી ગયા આપણા ઘર તરફ. મા ચારણનું મંદિર પણ આવે છે રસ્તામાં, તો પ્રેમથી લખી દેજો કોમેન્ટમાં જય મા સારણ. ચાલો આપણે નીકળી ગયા, ઘરે પહોંચી ગયા દોસ્તો.
તો દોસ્તો, આપણે થઈ ગયા છે રેડી. તો આ વિડીયોમાં મેં એ દર્શાવ્યું છે કે મારી લાઈફ કેવી છે. આગળ આપણે ગામડાનો બ્લોગ પણ બનાવશું, મતલબમાં ગામડામાં શું શું ચાલી રહ્યું છે એ પણ બનાવશું. આ આપણી લાઈફ હતી, મતલબમાં મારી લાઈફ હતી. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, વિડીયોને શેર કરો, વિડીયો સબસ્ક્રાઈબ કરી એક તમે પણ ગામડાના સાથીદાર બની જજો. ત્યાં સુધી બીજું કંઈ તો નથી કહેવું, બાય બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.